ભાઈ આજે તો પ્રોગ્રામ છે પાવભાજીનો, તો પાવભાજી મમ્મી બનાવે મસ્ત, જોઈ લો. શાંતિ રાખીને વિડીયો જોજો, ઉતાવળથી વિડીયો ના જોઈ લેતા, મારા કલેજ આવો. જય મસાણી મેલડીમાં, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અને અત્યારે આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે ધાબા ઉપરથી. અને વાગ્યા કેટલા ખબર? સાડા અગિયાર. અને અત્યારે અમે બધા હે ને ખોખા ફોલવી છે, કિંજુબેન, મમ્મી અને પાયલ બધા. જો આટલા આટલા ખોખા ફોલી નાખ્યા છે અને બીજા હજી આટલા ફોલવાના છે, અને બીજા હજી હે ને અંદર પડ્યા, બધા ફોલવાના છે. અત્યારે નહીં પણ થોડાક થોડાક. અને આટલા ફોલી નાખ્યા જો અત્યારે આ ડબ્બો આખો ભરવાનો છે. જય માતાજી મમ્મી,
જય માતાજી.
કિંજુબેન.
ક્યાં જય માતાજી.
જય માતાજી. જય માતાજી.
તો ભાઈ હા ને પાયલને તો બ્લોગ બનાવતા આવડી ગયું, હવે મમ્મીને શીખવાડવાનું ને મમ્મી.
મને ક્યાં આવડે?
આમ પકડી આમ બોલવાનું જ તે ખાલી, જો આવડે જે કરતા હોય ને કહેવાનું ફાવન.
હા કરશું હે.
તો ભાઈ અત્યારે ને આપણે ખોખા ફોલવી, મેં આટલા ફોલી નાખ્યા અત્યારે.
લાય આ નાખ થોડા કલાક કરશે, એક કલાક કરીએ.
તો ભાઈ આપણે ખોખા ફોલ્યા ને તો એનો થોડોક તો ફાયદો થવો જોઈએ ને, એટલા માટે આપણે ખોખા છે ને થોડાક લઈને આવતા રહ્યા જ વાર્યા. અને આના હે ને હવે આપણે મસ્ત ખાંડીને હે ને આપણે હવે મસ્ત ખાંડીને અને આપણે બનાવી મસ્ત સ્વાદિષ્ટ ખાવાનું. અને કિંજો તાર ખાવાનું ને ખાંડીને.
એટલે
તો ભાઈ હવે અલ્યા હવે ક્યાં હિન્દીમાં બોલવા માંડે. તો હવે અત્યારે અમે હે ને બેસી ગઈ જમવા માટે. અને આપણે મસ્ત જો ઓલું કહેતો ને સિંગદાણાનું, એ આપણે મસ્ત બનાવી નાખ્યું એક પ્રસાદી જેવું. પ્રસાદી આપણે જે ઓલા આપણે ટોપરાન સોલની ને એવું બનાવે ને એવું બનાવ્યું.
એમ ભાઈ બહુ બનાવતા હતા.
હમ તો ભાઈ જો આવું બનાવ્યું.
ફૂગને બહુ બનાવે.
અને પહેલાં હે ને આવું આમ પહેલાં નાનો હતો ને ત્યાં બહુ ખાંડી ખાંડીને બનાવતા, હું અને કિંજુબેન બે ખાતા. અને કિંજુ નાના હતા ત્યાં બહુ ખાતા હતા. અને અત્યારે હો એ બહુ ખાતા હતા ને.
ફૂફતે બનાવતો હતો.
ત્યાં જ ખવડાવજો હાંજે આવે એટલે.
હા હા લગીન રસે આટલું. હા કિંજુ રસે રસે હારું હાલો. તો અત્યારે જો જમવામાં ખીચડી છે અને આ થોડુંક પડખે સાથ દેવા માટે બનાવ્યું આપણે. તો ભાઈ અત્યારે જો આપણે લૂડો રમી, હું પાયલ, એટલે કિંજોનો વારો આવ્યો હતો કા પાયલનો વારો આવ્યો. પાયલ બહાર નીકળી ગઈ છે અને આ પીળું કોઈનું નથી અત્યારે. હવે મારો વારો આવ્યો. એટલે યાર મારે બહાર જ નથી નીકળતું યાર.
પિંજુબેન કાઢો.
આ કિંજુ બેના નીકળી ગયું જોઈ લો.
બીજા છ પડે ને તો બીજી વખતે કાઢી નાખજો.
ફરીતા આવે એ વાહ. પાયલ બે દાન નીકળી જાય, બે નીકળી ગયા જોઈ લો.
હા, હવે આપણે નીકળ્યા ભાઈ. હવે હે ને પાયલ ને બધાને ખતમ.
ના હોય એવું નહીં, તો મારે નહીં રમવું. જા બીજું કાઢવાનું હતું.
લે એવું <laughs> લાલ કે લે ફરીતા એ પાયલ ઉડી.
નો જાઉં ને, ઘરમાં જ છું.
એવું
અહીંથી નથી રમાય દઉં, ઓલી જાઉં ક્યાં જાઉં?
પાયલ એટલે આ નીકળી ગયું જો. એ કોઈનો નહીં મારવાનું, એ નહીં મારવાનું કોઈને.
એ તમારે જ લેવાનું.
હા, લાલ કિંજો.
તમારી વારી.
પાંચ. લાલ.
એ મારી વારી આ.
પાયલનો ભાઈ પ્યાલો એક જો પાકી ગયો, પાયલ જીતી જાય, જીતી જાય તું. બે.
આ લઈ લો. બે ઓલું ઘરમાં જતું રહ્યું.
હા, કિંજુબેન જીતી ગયા બીજો નંબર. તો ભાઈ આપણે હવે હારી ગયા, કેમ કે કિંજુબેન ને પાયલ ને ગયા, બે પાકી ગઈ જો એમને કિંજુબેન નહીં. ભાઈ અત્યારે આપણે પીવી ચા, કેમ કે સવારમાં નથી પીધી. અને ચાની અંદર છે ને મસ્ત પાપડી છે, તો ચલો ચા પી લેવી. તો ભાઈ આપણે આવ્યા હતા અત્યારે જીતોના કાગળિયા દેવા માટે, કેમ કે હે ને આ ટોલ ગેટ આપણે ઘડિયા વડિયા અમે નીકળીએ ને તો ટોલ ગેટના કેટલા બસો રૂપિયા આપવા જોવા પડે. ગમે તેટલી દાન દિવસમાં પાંચ દાન નીકળે ને તોય આપણે આપવા પડે. તો અત્યારે આવ્યા હતા આપણે ટોલ ગેટ, તો કાગળિયા આપી દીધા હે. હવે હે ને આપણે કાગળિયા આપી દીધા, હવે નહીં આપણે આપવા પડે, બરોબર. અત્યારે જો રાઈડરો આવી ગયા હે, તો ચલો હવે આપણે નીકળ્યા ઘરે. अभी हम आए हैं होटल पे, तो कोल्ड ड्रिंक पीने के लिए जो स्टिंग ली है और मैंने ली है दूध, वेनिला दूध। ભાઈ આજે તો પ્રોગ્રામ છે પાવભાજીનો, તો પાવભાજી મમ્મી બનાવે મસ્ત, જોઈ લો. અને સુગંધ હે ને મસ્ત આવે, વઘાર કર્યો ને મસ્ત ડુંગળીનો. અને અત્યારે આ વટાણા નાખે છે મમ્મી,
મસાલા પેલા નાખવાના પણ ભૂલી ગયા.
પહેલા નાખવાના તઈ પેલું બાફવાના તો એમાં નાખવાના હતા ને,
હા,
આ વઘાર.
એમાં ના હોય.
વઘારમાં નાખવાના.
એટલા જ નાખવા છે, નાખો બીજા.
અને કિંજુબેન બનાવે છે લોટ બાંધે હજી, કેમ કે જેના પાવના ભાવ ને એના રોટલી, રોટલીને પાવ બે અને પાવ ભાજી. એ શું કરવાનું? ચટણી.
ચટણી.
તો ભાઈ આ હે ને ચટણીનું એક ચટણી ચટણી તે જ હોવી જોડે, તીખી ના લાગે ને તીખી કરવા માટે ચટણી. તો બની ગઈ છે પાવભાજી કમ્પ્લીટ. તો ભાઈ આજે તો પાવભાજીનો પ્રોગ્રામ હતો, મસ્ત પાવભાજી બની હતી અને મસ્ત આપણે જમીન. અત્યારે જો હવે આપણે અહીંયા વિડીયોનો એન્ડ કરવાનો છે. તો આશા છે કે તમને આજનો બ્લોગ ગમ્યો છે. ગમે તો લાઈક, કમેન્ટ, શેર અને મારી ચેનલમાં નવા આવે ને તો ખાસ સબસ્ક્રાઈબ કરતા જજો. અને મળશો હવે કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.